કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ થઈ જશે અને આ કામ જે તને દોડાવ બરાબર છે આ તને છેલ્લી વોર્નિંગ આપું છું કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે ચૌદ જણા મરી ગયા છે આ રોડ ઉપર તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે ચૌદ માણસોએ જીવ ગુમાવ્યો અને મારા વિસ્તારનો એક નથી તારે છેલ્લી વોર્નિંગ છે કે કાલની ની તારીખ તું કામ ચાલુ દે નહી તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વર્ષની પૂરી થઈ ગઈ છે કાલે એ કામ ના ચાલુ કરે તો અને બ્લેક પ્રોસેસ ચાલુ કરે